હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આછોટ ગામના આછોટ ગામે રેલવેના ચાલતા માટી કામ ઉપર ખણ ખનીજ વિભાગના દરોડો ડંપ ડમ્પર સહિત બે હિટાચી મશીન કબજે કરી ત્રણ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો આમોદ તાલુકાના આછોટ ગામની સીમા રેલવેના કામમાં થતા માટી ખોદકામ ઉપર ખણ ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડા પાડી અંદાજીત રૂપિયા તાન કરોડના નવ ડમ્પર તથા બે હિતાજી મશીન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા આમોદ પંથકમાં માટી છોડવામાં ફટફટાટ વ્યાપી ગયો હતો આમોદ તાલુકાના અછોદ ગામની સીમમાં રેલવેના કામ માટે માટી ખોદકામ ચાલી રહ્યું હતું જે કામ માટે બઝીર એ પટેલ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું ત્યારે પચીસમી માર્ચે સાંજના સમયે ભરૂચ ખણ ખનીજ વિભાગના અધિકારીઓએ મોટી ખોદકામ થઈ રહેલ સ્થળ ઉપર છાપો મારતા પરવાનગી કરતાં વધુ માત્રામાં માટી ખનનું થયું હોવાનું તેઓને ધ્યાન આવતા સ્થળ ઉપર નવ ડમ્પર તથા બે હિટાચી મશીન અંદાજે કિંમત રૂપિયા ત્રણ કરોડના મુદ્દામાલ કબજે કરી આમોદ પોલીસ મથકે સુપ્રત કરી આગળની તપાસ હાથ ધરી હતી ખાણ ખનીજ વિભાગે પાડેલા દરોડાના પગલે આમોદ પંથકમાં માટી ચોરોમાં ફટફટાટ ફેલાઈ ગયો હતો બાઇટ પરે સોલંકી રોયલ્ટી ઇન્સ્પેક્ટર ભરૂચ રિપોર્ટર દીવાન નજીર શું નામ છે સાહેબ આપનું નામ પરેશ સોલંકી રોયલ્ટી ઇન્સ્પેક્ટર ખાણ ખનીજ વિભાગ ભરૂચથી છું આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક પરમી તપાસ અર્થે આવેલા એમાં એક પરમિટ આપેલી એમાં પર ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામવાળા વિસ્તારમાં બે એક્સકેટર મશીન જણાય આવેલ જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ માં સર આ જે જગ્યા છે એની ઉપર પહેલા કોઈ ખાન પરમિશન હતી હા એક ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટનની પટેલ સોરી નામ જોવું પડશે પણ એના નામે દસ હજાર મેટ્રિક ટનની પરમિટ આપેલી છે તો હાલ શું થયું ત્યાં આગળ એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે